આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતા નંદ સ્વામીને નમો નમઃ.
આજથી હરિબળ ગીતા કાલથી પૂરી થઈ ગઈ અને આજથી હૃદય પ્રકાશ નામનો ગ્રંથ ચાલુ થાય છે. અને આ ગ્રંથ જુનાગઢમાં નાનદા સ્વામી બહુ વંચાવતા, એટલે આ ગ્રંથ છે એ મોટા મોટા સંતોને પ્રિય છે. અને એટલા માટે પ્રિય કે મુમુક્ષુના હૃદયમાં અજવાળું કરે, હૃદયમાં પ્રકાશ થાય. આમાં રાગ દોહા અને સોરઠ લગભગ એમ જ આવવાનું છે. સમરો શ્રી ઘનશ્યામ મંગળ કરવા માહેરો, અમૃત પદ એ નામ અમંગળ અળગું કરે. પેલી કડીમાં જ ભગવાન પ્રભુને સંભાળી સ્મરણ કરી અને મંગળ કરવા માહેરું, મારું જ મંગળ કરવા માટે થઈને અમૃત પદ એ નામ અમંગળ અળગું કરે. ગૃહસ્થ હોય ને કાંઈક ને કાંઈક બિચારાને તકલીફ તો હોય જ. છોકરાઓની તકલીફ હોય, કંઈક વ્યવહારની તકલીફ હોય, કંઈક હગાવાળાની તકલીફ હોય, એ બધું અમંગળ બી બધાય ગણતા હોય છે. એટલે મહારાજને જ પેલી પ્રાર્થના એ કરવાની કે અમારું મંગળ તમે કરો અને જે કાંઈ અમંગળ છે એ તમે દૂર કરો. ધૈર્ય થકી ધરીએ ધ્યાન, પ્રગટ પુરુષોત્તમ તણુ, નિર્વિઘ્ન હોય નિદાન, વિઘ્ન સર્વે વીરમે વળી.
ધીરજથી ભગવાનનું ધ્યાન ધરીએ, પ્રગટ પુરુષોત્તમ તણો. અને આપણે કહીએ ને કે ભાઈ ધીરજના ફળ મીઠા હોય. જેટલું તમે શાંતિથી વ્યવહારિક કામ કે સત્સંગ સંબંધી કામ કરો ને એમાં આપણને સફળતા જરૂર મળે. ઉતાવળા પગલાં ભરવા જાય ને તો સફળતા ન મળે. એટલે ધીરજ થકી ભગવાનનું ધ્યાન ધરવું. મહારાજે પ્રથમના વચનામૃતમાં લખ્યું કે રાધિકાએ સહિત એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તેનું ધ્યાન કરવું. અને કદાચ ધ્યાન કરતા કરતા હૃદયને વિશે મૂર્તિ ન દેખાય તો એ કાયર થઈને ધ્યાનને મૂકી ના દેવું, ધ્યાન ચાલુ જ રાખવાનું, તો ગમે ત્યારે તમને એની સફળતા મળે. એમ નિષ્કુળાનંદ સ્વામી કે ધીરજ થકી ધરીએ ધ્યાન, ધીરજ રાખવાની, ભગવાનનું ધ્યાન કરીએ ને ત્યારે કદાચ મૂર્તિ નથી દેખાતી તો હિંમત નહીં હારવાની. અને શાસ્ત્રકારો એમ કહે છે કે જેટલી તમારામાં હિંમત એટલું તમારે કોઈ પણ સાધન કરો ને એની વહેલી સમાપતિ થાય. જો વહેલી સમાપતિ સાધનની કરવી હોય તો ધીરજ જેવો કોઈ ઢાલ નથી. એટલે અહીંયા હૃદય પ્રકાશમાં એમ કહે છે કે બહુ ધીરજ રાખજો, ઉતાવળ ના કરતા. અતિ ઝીણી છે આ કથા, કહે ન સમજે કોઈ, સો સંક્ષેપે સૂચવો, મતિ દિયો એવી મોય. હવે આ દોહા ચાલુ થયા. ઓલો સોરઠા હતો રાગ. સ્વામી કે અતિ ઝીણી છે આ કથા.
ઝીણી ઝીણી કથા હોય ને, ઝીણું ઝીણું કાચવાનું હોય ને, એમાં ઘડીકમાં કતાય નહીં. એમાં એમ અતિ ઝીણી વાત છે સ્વામી કે એ સમજાય નહીં, એટલે કોઈ ન સમજી શકે ઝીણી વાતો હોય. ક્યારેક ક્યારેક સંતો ગામડામાં ફરતા હોય ને, પછી ગામડામાં કથા વંચાતી જ હોય મંદિરોમાં. ક્યાંય વચનામૃતની કથા વંચાય, ક્યાંય હરિલીલામૃતની કથા વંચાય, ભક્ત ચિંતામણીની કથા વંચાય, ગુણાતીતાનંદ સ્વામીની વાતોની કથા વંચાતી હોય, ગોપાળાનંદ સ્વામીની વાતોની કથા વંચાતી હોય. એટલે સ્વામી ગોપાળાનંદ સ્વામીની વાતોની ક્યાંક ક્યાંક કથા વંચાય ને તો એ એમ કહે કે સ્વામી આ અઘરી બહુ પડે છે, આ સમજાય નહીં. અગર તો વચનામૃતની વાત વચાતું હોય ને તો એમાંય ક્યાંક ક્યાંક તત્વજ્ઞાનનું જો વચનામૃત આવ્યું હોય ને તો એ કે આમાં કંટાળો આવે. એમ સ્વામી કહે છે, અતિ ઝીણી આ કથા કહે ને સમજે કોઈ, કહેવાથી બહુ ઓછા સમજે, પણ એ તમને સુગમ કરી અને સમજાવે ને તો તમને ખબર પડે કે આ તો સારું, વાંધો નથી. સૌ સંક્ષેપે સૂચવું મતિ દિયો એવી મોય, વારંવાર વિનય કરી કરું કથા ઉચ્ચાર, મતિ અતિ પોચે નહીં તે પોચાડો તમે પાર. મારી બુદ્ધિ તો આમાં કાંઈ કામ કરતી નથી. શિષ્ય સદગુરુને કહે કે તમે કાંઈક જો આમાં ટપ્પા પાડો ને સમજાવો ને તો કાંઈક સમજાય કે. સદગુરુ અને શિષ્યનો બેનો સંવાદ આવે છે આ હૃદય પ્રકાશમાં, બીજું કાંઈ નથી. શિષ્ય જે જે ગુરુને પૂછે, ગુરુ એના ઉત્તર આપે અને ગુરુ છે એ શિષ્યને સમજાવવાના પ્રયત્નો કરે. જો સાણો શિષ્ય હોય તો સમજે, નકર સાણો શિષ્ય ના હોય તો સાંભળે. સમજ્યા? સદગુરુ શિષ્ય સંવાદ શું કરું કથા પ્રકાશ, જે સુણતા સુધ શિષ્યને હોય હૃદય તમનાશ.
હવે શિષ્ય છે એ સદગુરુને પૂછે છે. શિષ્ય કહે સદગુરુ સુણો, પૂછું છું લાગી પાય, મૂર્તિ જોવા મહારાજની ઈચ્છું છું હું ઉરમાય. શિષ્ય મુમુક્ષુ છે એટલે ગુરુને એમ કે છે, ગુરુજી હું ભગવાનની મૂર્તિ અંતરમાં જોવા ઈચ્છું છું, તો મારે શું કરવું? એ કે આપણે સંપ્રદાયમાં પાંચ માનસી પૂજા થાય છે, પણ જો મન ઠેકાણે હોય ને માનસી પૂજા થતી હોય ને તો ભગવાનના દર્શન થાય, નકર ભગવાનના દર્શન ન થાય. પછી આમાં એવું છે, જો સદગુરુને જ ભગવાનના દર્શન ન થતા હોય તો શિષ્ય આશા રાખે ને તો એ પણ નકામું છે. સદગુરુ રામાનંદ સ્વામી જન્મ થયો, જન્મ પછી આઠ વર્ષે એને જનોઈ આપી. જનોઈ આપી અને પછી માતા પિતાની એને રજા લઈ અને કીધું કે મારે ભણવા જવું છે, મારે વેદ ભણવું છે. એ ભણવાને મિસે કરીને કે અહીંથી ઘરેથી ભાગવું કે. એટલે અજય અને સુમતીએ કીધું કે બેટા હજી તું નાનો છો અને તે સુખ ના દેખવું હોય, દુઃખ ના દેખવું હોય, અને આવડી ઉંમરે તું ભણવા જાતો તને ભૂખ લાગે તો કોણ ખાવા દે? પછી રામે કીધું, માં મારે જાવું છે એ વાત તો પાકી છે, તમારો રોયકો હું નહીં રોકાવું. પછી સુમતીએ કીધું કે કાંઈ વાંધો નહીં, જા દીકરા. કે માતાજીને મૂર્છા આવી ગઈ ઘરવાળા એના મમ્મીને. એટલે રામે કીધું કે માં તમે દિલગીર ના થાય, કે તમે રસોઈ કરો અને રસોઈ કરીને હું જમીને પછી નીકળી શકી. એટલે માતાને મૂર્છા ઉતરી, રસોઈ કરી અને શ્રી રામ અયોધ્યાથી નીકળી ગયા છે.
ભજન જ કરવું છે, એને સંસાર માંડવો જ નથી, નિર્ણય જ છે એને. એટલે ફરતા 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 ગોપનાથના ગોપાળ યોગીની એના શિષ્ય આત્માનંદ સ્વામી, એ રામાનંદ સ્વામીને આત્માનંદ સ્વામીનો યોગ થયો. આત્માનંદ સ્વામીનો યોગ થયો એટલે રામાનંદ સ્વામીને કંઈક સારું લાગ્યું કે અહીંયા મને ભગવાનના દર્શન કરાવશે. એટલે રામાનંદ સ્વા રામે એનું શિષ્યત્વ સ્વીકાર્યું આત્માનંદ સ્વામીનું. આત્માનંદ સ્વામીએ એમને Diksha આપી અને રામાનંદ સ્વામી એવું નામ પાડ્યું. પછી રામાનંદ સ્વામીએ આત્માનંદ સ્વામીને કીધું, ગુરુદેવ, મારે ભગવાનના દર્શન કરવા છે, કે તમે કાંઈક એવું સાધન મને બતાવો કે જેથી કરીને મને ભગવાનના દર્શન થાય. આત્માનંદ સ્વામીએ કીધું કે કાંઈ વાંધો નહીં, યોગ તમે સાધો, તમને ભગવાનના દર્શન થશે. એટલે ગુરુના વચનમાં વિશ્વાસ રાખી અને આત્માનંદ સ્વામી રામાનંદ સ્વામીએ માંડ્યું સ્વામીના કહેવાથી યોગ સાધવા. યોગ સાધતા સાધતા તેજ દેખાણું. એટલે રામાનંદ સ્વામીને એમ થયું કે હાલો એક પગથિયું આપણે ચડ્યા, હવે તેજ દેખાણું એટલે હવે પછી મૂર્તિ દેખાય. ખબર હોય તો જૂના સંતો કહેતા કે પેલા ખેડૂત કૂવા ગાળતા હોય ને તો પેલા ભીનું આવે, પરબારું પાણી ના આવે, પેલા ભેજ આવે, પછી ભીનું આવે, પછી પાણી આવે. એટલે રામાનંદ સ્વામીને એમ કે હાલો આ તેજ તો દેખાણું, હવે પાંચ પંદર દી મહિના દી પછી ખબર પડે કે તેજમાં મૂર્તિ દેખાય કે નથી દેખાતી. પણ એથી આગળ કાંઈ રામાનંદ સ્વામીને ફળ સ્મૃતિ દેખાણી નહીં. પછી રામાનંદ સ્વામીએ આત્માનંદ સ્વામીને કીધું, ગુરુદેવ તમારી કૃપા થઈ તેજ દેખાણું છે, હવે મૂર્તિ બાકી છે, હવે હવે તમે કૃપા કરો એટલે મને મૂર્તિના દર્શન મંડે થવાય.
પછી આત્માનંદ સ્વામી ત્યાં સુધી જ હતા, મૂર્તિ તો નિરાકારવાદી હતા. એટલે આત્માનંદ સ્વામીએ કીધું બસ આ તે જ છે ને, એમાં બધું આવી ગયું, આથી આગળ કાંઈ નથી. અને આકાર જે તમે જોવા માગો છો ને એ બધો નિરાકાર છે, આકાર છે એનો નાશ થઈ જાય છે. આત્માનંદ સ્વામીએ જ્યાં આવા શબ્દો કીધા, રામાનંદ સ્વામીને મૂર્છા આવી. રામાનંદ સ્વામી ભોયે પડી ગયા. પછી બે ઘડી પછી મૂર્છા ઉતરીને રામાનંદ સ્વામી કે આપણે અહીંયા રહેવું નથી. ગુરુનો ત્યાગ કરી અને રામાનંદ સ્વામી નીકળી ગયા. ફરતા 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 શ્રીરંગ ક્ષેત્રમાં હેઠ પૂગ્યા અને ત્યાં રામાનુજની જે જગ્યા હતી ને અહીંયા આશ્રમ હતો ને ત્યાં ગયા અને ત્યાં એના ગ્રંથો સાંભળે, રામાનુજના કથા સાંભળે. એમ કરતા કરતા ધીરે ધીરે ચૈત્ર સુધી પાંચમને દિવસે રામાનંદ સ્વામીને દર્શન થયું અને ત્યાંથી પછી Diksha ગ્રહણ કરી અને ભગવાને કીધું કે તમારે જો રહેવાય ને તો અહીંયા રહેજો, અહીંયા ઉપાધિ થાય ને તો અહીંથી પૃથ્વીમાં ભ્રમણ કરજો, એ કે મુમુક્ષુનું કલ્યાણ કરજો. એ કે જે રામાનુજના જૂના સત્સંગીઓ હતા ને એ એવું માનતા હતા કે આ આપણા નથી, કે કારણ કે એ નિયમ ધર્મ બરાબર પાળતા હતા, ઓલા કોઈ પાળતું નહોતું, એટલે એ એમ માનતા હતા કે આ તો આપણાથી જુદા છે. અને રામાનંદ સ્વામીએ જે શુદ્ધ રીત પ્રવર્તાવી ને ભગવાનની, એ અસલ રીત ભગવાનની પ્રવર્તાવી. શાસ્ત્રમાં જે જે સાધુના ધર્મો હતા એ પ્રમાણે રામાનંદ સ્વામીએ પોતે ધર્મ પાળતા હતા અને શિષ્યોને પડાવતા હતા. આત્માનંદ સ્વામીએ કીધું, એ ભાઈ તું જામા જામા, તો કે હવે મારે અહીંયા રહેવું નથી. એટલે અહીંયા એવું કહેવા માગે છે શિષ્ય ગુરુજીને કે મારે ભગવાનના અંતરમાં દર્શન કરવા છે, કેમ મને તમે દર્શન કરાવો છો? એટલે હું એવું કહું છું કે ગુરુને જો દર્શન ન થતા હોય તો એ કાંઈ શિષ્યોને દર્શન કરાવી ન શકે. ગુરુ જ્યાં સુધી પૂગ્યા હોય ત્યાં સુધી શિષ્યને લઈ જાય એ બરાબર છે, હે પણ ગુરુજી ના પૂગ્યા હોય તો શિષ્યને કેમ એ પોગાડે? એટલે સ્વામી અહીંયા એવું કે છે દીન બહુનો દાખલો કરું છું કૃપા નિધાન, પણ આજ સુધી અંતરમાં ભાયડા નહીં ભગવાન. મહેનત તો બહુ કરું છું ગુરુદેવ, પણ ભગવાનના દર્શન થતા નથી. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું છે, ગુરુ કરવા ત્રણ પ્રકારની એની શુદ્ધિ જોવાની. એક તો પૈંડનું વર્તન કેવું છે એ પહેલાં જોવાનું કે ભાઈ આપણે આને ગુરુ કરવા છે તો એ ગુરુ કેવા છે, ગુરુ કરવાને લાયક છે. પછી બીજું એ જોવાનું કે એ કોના શિષ્ય છે, એના ગુરુ કેવા સમર્થ હતા એ બીજું જોવાનું. અને ત્રીજું એ જોવાનું કે એ જે ગુરુના શિષ્યો છે એમાં કેવી ઘડતર ગુરુએ કરી છે. જો ગુરુજી શિષ્યમાં ઘડતર ન કરે ને તો આપણે એવો વિચાર કરવાનો કે તો ભાઈ મારામાં કાંઈ ઘડતર ન આવે તો મારે ગુરુને કરીને અર્થ શું? આપણે તો આપણું વિચારવાનું છે, એનું કાંઈ વિચારવાનું નથી. હું જેને ગુરુ કરું એ ગુરુ જો મારામાં ઘડતર ન કરે તો મારે એને ગુરુ કરાય કે નહીં એમ વિચાર આપણે કરવાનો. હે? અને મહારાજે વચનામૃતમાં પણ એમ લખ્યું કે મુક્તાનંદ સ્વામી જેવો સાધુ હોય અને એ જો ટોકે નહીં, વઢે નહીં, લલોચપો રાખે તો મુક્તાનંદ સ્વામી જેવાનો પણ મહારાજ કે ત્યાગ કર્યો. હવે હવે મુક્તાનંદ સ્વામી કેવડા સમજી લ્યો, સ્વામિનારાયણ ક્યાંય ના રોકાય એવડા હતા, છતાંય સ્વામીએ એને ખીલો કરી દીધા મુક્તાનંદ સ્વામી. અને મહારાજ કહે જો એ સ્વભાવને ટોકે નહીં ને રોકે નહીં તો આપણે મુક્તાનંદ સ્વામી જેવા હોય તો એને ત્યાગ કરી દેવો. એટલે ગુરુ કરવા ને તો બહુ વિચારીને કરવા, કારણ કે આપણે એક તમારે લૌકિક કે આ બેય નાશવંત છે સમજી લો, કા ઈ મરે ને કા ડોહી મરે, બરાબર છે. તો કેટલું તમે નિરીક્ષણ કરી અને પછી સંબંધ કરો, અને છતાંય છ મહિના હાલે કે ના હાલે છૂટી જાય, કા ઓલીને વાંધો હોય ને કા ઓલાને વાંધો હોય. હે તો ભાઈ આપણે આપણી જિંદગી હોપવી છે, આપણે એને આપણું જીવન હોપવું છે, એને આપણું આખું જિંદગીનો જે માહોલ છે એ એના ચરણમાં આપણે હોપવો છે. એટલે વિચાર કરવો.